નમસ્કાર ખેડૂત મિત્રો, આજે તારીખ 16 જાન્યુઆરી 2026ને આજના આપણે જીરુના તમામ માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ જાણીશું, જેમાં ઊંચામાં અત્યાર સુધીના ઐતિહાસિક ભાવ 8500 રૂપિયા જે નવા જીરુના બોલાયા છે. છેલ્લા ઘણા સમયથી જીરુની આ સપાટી આજે જોવા મળી રહી છે ઊંઝામાં. અને મિત્રો, ઘણો બધો મોટો સુધારો એક જ દિવસમાં નવા જીરુના જોવા મળી રહ્યો છે. આગામી દિવસની અંદર પણ મિત્રો, સુધારા સાથે જીરુના ભાવ આ સિઝનમાં 2026માં નોંધાઈ શકે છે તેવું અનુમાન છે. તો ચાલો ખેડૂત મિત્રો, આપણે જાણી લઈએ કે આજે તમામ માર્કેટ યાર્ડની અંદર જીરુના ભાવ શું ચાલી રહ્યા હતા. ખેડૂત મિત્રો, આજના જીરાના ભાવ જોઈએ તો ધ્રોલ 3200થી 4000 રૂપિયા, બોટાદ 3575થી 4285 રૂપિયા, રાજકોટ 3811થી 4350 રૂપિયા, જામજોધપુર 3850થી 4220 રૂપિયા, જસદણ 3050થી 4320 રૂપિયા, સાવરકુંડલા 3686થી 4250 રૂપિયા, રાપર 3672થી 4100 રૂપિયા, પોરબંદર 3225થી 3900 રૂપિયા, વારાહી 4000થી 4211 રૂપિયા, ગોંડલ 2751થી 4351 રૂપિયા, જામનગર 3710થી 4270 રૂપિયા, હારીજ 3850થી 4300 રૂપિયા, થરા 4266થી 4325 રૂપિયા, હિંમતનગર 2000થી 3000 રૂપિયા, અંજાર 3630થી 4160 રૂપિયા, નેનાવા 3700થી 4444 રૂપિયા, જામખંભાળિયા 3865થી 4300 રૂપિયા, ઊંઝા 3630થી 8500 રૂપિયા, ભાંભર 2700થી 4311 રૂપિયા, મોરબી 3300થી 4230 રૂપિયા, જુનાગઢ 3900થી 4215 રૂપિયા, અમરેલી 3160થી 4140 રૂપિયા, ધાનેરા 3400થી 4241 રૂપિયા, થરાદ 3400થી 4400 રૂપિયા, દિયોદર 4051થી 4300 રૂપિયા, કાલાવડ 4050થી 4050 રૂપિયા, વાંકાનેર 3800થી 4225 રૂપિયા, ભાવનગર 4050થી 4050 રૂપિયા અને બાબરા 3220થી 4190 રૂપિયા.